टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જીગર. આજે ચર્ચા કરવી છે અમેરિકાની. અમેરિકામાં સત્તાનું પરિવર્તન આવ્યું અને ટ્રમ્પ ફરી એક વખત સત્તાના શિખરે આવ્યા છે. પણ ટ્રમ્પ જેવા સત્તામાં આવ્યા અને કેટલાક નિર્ણયો એમણે તેવા લીધા, જેના કારણે ચર્ચા આખા વિશ્વમાં થઈ રહી છે કે ટ્રમ્પ જે ઈચ્છતા હતા, ટ્રમ્પની અંદર જે મનમાં જે વિચાર ચાલતો હતો, એ જ વિચાર તેમણે આજે ફળીભૂત કર્યો છે અને દેશ અને દુનિયાની સામે પોતાની વાત રજૂ કરી છે. આપણી સાથે ચર્ચામાં યોગીભાઈ જોડાયા છે. યોગીભાઈ વર્ષોથી અમેરિકામાં રહે છે અને અમેરિકાનું રાજકારણ, અમેરિકાના લોકો, અમેરિકાની પરિસ્થિતિને વધારે સારી રીતે સમજે છે. અને આજે સારી વાત એ છે કે મૂળ તે ગુજરાતી છે અને પોતાના વતનમાં આવેલા છે અને આપણી સાથે વાત આજે કરી રહ્યા છે અમેરિકાની સ્થિતિ, અમેરિકાનું પોલિટિકલ આખું બેકગ્રાઉન્ડ અને કેવી રીતે સમીકરણો અમેરિકામાં રચાય છે તે વિશેષ યોગીભાઈ સાથે ચર્ચા કરીશું. યોગીભાઈ, સ્વાગત છે. સૌથી પહેલો સવાલ કે અમેરિકાની જનતાએ જે ઈચ્છા રાખી હતી એ જ પ્રમાણે ટ્રમ્પ સત્તામાં આવ્યા, પણ ટ્રમ્પનું જે ગઈકાલનું સંબોધન હતું, પહેલા દિવસની જે સ્પીચ હતી, એ સ્પીચની અંદર કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓને તેમણે ટાંક્યા. એ પહેલા એના મુદ્દે આપનું રિએક્શન.
એમ અમેરિકા પ્રમાણે તો એમને કોઈ મુદ્દા એમને ઢાંક્યા નથી. એમને જે એમને ટાર્ગેટ હતું ને જે એમણે પ્રોમિસ કરેલી એ એમણે કહ્યું છે અને એ સારું છે કન્ટ્રીના માટે, એકલા માટે નહીં, બધા જ માટે સારું છે, દુનિયા માટે સારું છે. એમણે કીધું બોર્ડર સિક્યોર કરવાની, તો શા માટે બોર્ડર સિક્યોર નહીં કરે? બોર્ડર કરવી જ જોઈએ ને, કેમ કે બીજા ઇલીગલ લોકો બધા આવે છે અને બધું અત્યારે અમેરિકામાં ચોરી, લૂંટ ને બધું બહુ ચાલે છે. એટલે આ બધું જે આવે છે તે બીજી બધી કન્ટ્રીમાંથી જ આવે છે, એટલે સિક્યોર કરે તો એ બધું ઓછું થઈ જાય, લો એન્ડ ઓર્ડરને બધા ફોલો અપ કરતા થઈ જાય. What he is doing is right.
બિલકુલ. યોગીભાઈ, બીજો પ્રશ્ન એ કે ટ્રમ્પના આવવાથી ભારતીયોને કોઈ નુકસાન ખરું અને ફાયદો છે તો એ કેટલો?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. આપણે ફાયદો જ છે. આ એને ટ્રમ્પ સાહેબને ખબર છે કે India is the biggest democracy in the world, in brain, in money, in the structure, everything. તો એને ખબર જ છે, એટલે આપણે લોકોએ ડરવા જેવું નથી. સ્પેશિયલી સ્ટુડન્ટોને પણ ડરવા જેવું નથી, કેમ કે આપણા સ્ટુડન્ટો very smart, innocent, very brave અને એકદમ જ સ્ટ્રેટ ફોરવર્ડ, કોઈ ઇલીગલ એક્ટિવિટીમાં પણ નથી. એટલે we don't have to worry. જે છોકરા ત્યાં છે એ લોકોને બી બીવાનું નથી. બધાને લીગલાઇઝ તો I am not sure, but બધાને રહેવાનું તો મળશે જ, કોઈને પાછા આવવાનું મળવાનું નથી.
બિલકુલ, એટલે અમેરિકા જાઓ તો ચિંતાનું કોઈ કારણ છે નહીં અને યોગીભાઈ વર્ષોથી ત્યાં રહે છે અને એમણે આજ ખુલીને વાત કરી રહ્યા છે.
ના.
બીજું યોગીભાઈ, મેક્સિકોની જે બોર્ડર છે ત્યાં અત્યારે જેમણે ગઈકાલે તમે આપણું આખું એમનું સંબોધન સાંભળ્યું હશે અને દેશ અને દુનિયાના તમામ લોકોએ સાંભળ્યું, મેક્સિકો બોર્ડર પર સ્થિતિ કયા પ્રકારની છે? કેટલાક દ્રશ્યો આજે આવ્યા કે જે એ બોર્ડર પર હતા અને રડતી આંખે છેક આવેલું કોઈ હોય, મધધારે પહોંચ્યું અને પછી ડૂબી જવા જેવી સ્થિતિ થાય, એ પ્રકારની સ્થિતિ આજે દ્રશ્યો કેટલાક સામે આવ્યા. મેક્સિકોની બોર્ડર પર સ્થિતિ કયા પ્રકારની છે?
મેક્સિકોની બોર્ડર પર તો સ્થિતિ જે પહેલા હતી એ જ છે. લોકોને ઇલીગલ આવું છે. હવે તો પોસિબલ નથી ને સાહેબ કે ભાઈ તમે બીજી કન્ટ્રીમાં ઇલીગલ આવો અને પછી એ બધું અહીંયા જે લોકલ લોકો હોય એ લોકોને જોબ ક્રિએટ મળતી નથી. તમે કોઈ પણ જોબ કરો, પ્લસ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કરીને જતા રહો તો ખબર નથી પડતી. એટલે એ તો જે બોર્ડર પર જે પ્રકારની સ્થિતિ છે એ તો એ લોકોની છે, અમારી નથી. એટલે we are on the right track.
Okay, હવે બીજો પ્રશ્ન યોગીભાઈ ગ્રીન કાર્ડનો છે. ભારતીયોને જે ગ્રીન કાર્ડની વાત છે એમાં કોઈ સમસ્યા આવી શકે?
ના, અત્યારે તો it's too early to say, કેમ કે હજુ એડમિનિસ્ટ્રેશનમાં એ લોકો હજુ એન્ટર થયા છે, તો at least 90 days to 180 ડેઝનું છે, હજુ કહી નહીં શકાય, પણ થઈ જશે, not to worry. મેં તમને કીધું એમ, not to worry.
Okay, હવે બીજો એક પ્રશ્ન, કારણ કે gujarat હોય કે દેશનો કોઈ પણ ભાગ હોય ત્યાંથી લોકો અમેરિકામાં વસવાટ કરે છે પોતાના રોજગાર માટે. હવે ટ્રમ્પના આવવાથી અમેરિકામાં ભારતીયોની રોજગારીનો પ્રશ્ન, એમાં કોઈ ચિંતાનું કારણ અથવા તો એ પોઝિટિવ વેવ્સ આપણને ત્યાંથી કોઈ મળી શકે?
ના, કોઈ ચિંતાનું કારણ નથી. બી હેપી અને તમે જે કરો છો એ કરતા રહો, not to worry. હું પોતે બી રિપબ્લિકન પાર્ટી સાથે સંકળાયેલો છું છેલ્લા 10 વર્ષથી. So I know what they do, what they talk, not to worry. હા, તમે ઇલીગલ એક્ટિવિટી કરશો કંઈ પણ, એ તો કોઈ પણ દેશ તમને રાખશે નહીં.
ઓકે, હવે વર્ષોથી અમેરિકામાં જે લોકો ગેરકાયદે રહે છે, હવે ટ્રમ્પ આવ્યા અને તરત જ તેમણે કહ્યું કે ભાઈ હવે આ પ્રકારની ગેરરીતિ નહીં ચાલે, એટલે વર્ષોથી જે ગેરકાયદે રીતે અમેરિકામાં રહી રહ્યા છે એ લોકો માટે કેટલું ચિંતા, એ લોકો માટે કેટલા ચિંતાજનક સમાચાર?
Again, no, not to worry. મેં તમને કીધું એમ, તમે ઇલીગલ એક્ટિવિટી કરશો તો જ પ્રોબ્લેમ છે, નહીં તો there is a way. તમને કોઈ વસ્તુનું હેરાનગતિ નથી કઈ. As per as you are paying tax, ગવર્મેન્ટને લીગલાઇઝ બધું કરો છો, તો કોઈ વરી કરવાની જરૂર નથી.
ઓકે, હવે આપ યોગીભાઈ કહી રહ્યા છો કે અમેરિકામાં બધું ઓલ is well છે, ચિંતાનું કોઈ કારણ છે નહીં. હવે ફાયદાની વાત કરીએ, કારણ કે ગુજરાતી છીએ એટલે ફાયદાની વાત કરવી જોઈએ અને એ તો આપણા લોહીમાં છે. ભારત, gujarat અને ખાસ કરીને ભારત અને અમેરિકાના સંબંધોમાં કેટલો જ સુમેળભર્યા સંબંધો રહેશે? રશિયા સાથેની આપણી મિત્રતા, અમેરિકા સાથેનો આપણો સંબંધ, આ ત્રણેય એક ધરા પર આવી શકે ખરા?
હવે એ તો મને ખબર, પણ આપણે ન્યુટ્રલ છે, આપણા સાહેબ ન્યુટ્રલ છે અને આપણે તો આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને આપણું જોઈએ છે કે ભાઈ, આપણે ઇન્ડિયા પોઝિશનનું level day by day up જાય. આપણે ઇન્ડિયન ગવર્મેન્ટને કે મોદી સાહેબને એવું નથી કે ભાઈ, હું ડાઉન અપ, America down up કરું ને હું અપ જાઉં, એવું નથી. એટલે બધા પોતપોતાની રીતે બધા કન્ટ્રી પોતાની કન્ટ્રીને આગળ લાવવા બધા જ કરે છે. એટલે એમાં તો રિલેશન તો આપણા સારા જ રહેવાના છે, કેમ કે ટ્રમ્પને બી ખબર છે કે ભાઈ, અત્યારે ચાઇના કરતા ઇન્ડિયા is booming up. મારે ઇન્ડિયાની બહુ જરૂર પડશે. મારી કન્ટ્રીમાં બી ઇન્ડિયન લોકોનું જ અત્યારે IT સેક્ટરમાં ઇન્ટા અમેરિકામાં જુઓ કે ફાઇનાન્સ સેક્ટરમાં જુઓ તો આપણા લોકો જ છે. તો એમાં તો કોઈ ચાન્સ જ નથી બગડવાનો. બધા ખોટી ખોટી વાતો કરે છે. There will be a good patch up between Modi and Trump. Don't not to worry.
Okay, હવે બીજો એક પ્રશ્ન યોગીભાઈ થાય, કારણ કે પોલિટિકલ હેપનિંગ અહીં સમજવું છે, કારણ કે વૈશ્વિક આખો સિનારીઓ એની સાથે સંકળાયેલો છે. ભારત, અમેરિકા અને ચાઇનાની વૈશ્વિક જે આખી ધરા છે એ સ્થિતિ કયા પ્રકારની હોઈ શકે? ભારત, ચાઇના અને અમેરિકાની જ્યાં સુધી સંબંધની વાત છે ત્યાં સુધી.
હવે એ તો મને બી I don't have that answer. સ્થિતિ મેં તમને કીધું એમ કે બધા પોતાનું કન્ટ્રીનું જીડીપી વધારવામાં, પોતાની ઇકોનોમી વધારવામાં બધાને રસ હોય છે. એટલે મેં એટલું જ કીધું કે રિલેશન આપણા સારા રહેશે, બગડવાના નથી. ટ્રમ્પ સાહેબને બી ખબર છે કે મને ઇન્ડિયાની, એશિયામાં મારે કોઈની જરૂર હોય તો ઇન્ડિયાની પહેલા. એટલે એમાં તો કોઈ સવાલ જ નથી. રહ્યું China, so China, between China and India, what they did relation, I cannot say that. મારાથી નહીં કહેવાય.
ઓકે, હવે
It depends on the government and
બિલકુલ છેલ્લો સવાલ યોગીભાઈ આપને, આતંકવાદ મુદ્દે તમામ દુનિયાના દેશો એક લડત ચલાવી રહ્યા છે. ટ્રમ્પનું સ્ટેન્ડ કયા પ્રકારનું રહી શકે? ભારતની જે રીતે નીતિ છે એ પ્રકારે ટ્રમ્પ ભારતને જેટલા પણ આપણે, કારણ કે યુએનમાં આપણે બોલ્યા હોય, આપણે બીજા વૈશ્વિક મંચ પર ભારતની પહેલાથી જ એક રણનીતિ રહી છે કે આતંકવાદ એ મારો કોર પ્રશ્ન છે અને એની સામે ભારત અને દુનિયાના દેશોની લડાઈ મક્કમતા રીતે ચાલુ રહેશે. અમેરિકાનું સ્ટેન્ડ આમાં કયા પ્રકારનું અને ખાસ કરીને ટ્રમ્પનું?
સેમ થિંગ, એ તો કહે જ છે કે મારે Make in America, Made in America અને એ જ કરવું છે કે જે અસલ અમેરિકા છે હતું એ જ કરવું છે. એટલે એ તો બિલકુલ પહેલેથી જ અગેન્સ્ટમાં છે ટેરરિસ્ટ અનએક્ટિવિટીમાં. અત્યારથી ગઈકાલથી જે હજુ સિસ્ટમમાં આવ્યા છે અને લો એન્ડ ઓર્ડર ચાલુ થઈ ગયા છે બરાબર, એટલે is not going to tolerate કોઈ બી જાતનું ઇલીગલ એક્ટિવિટી કે ટેરરિઝમ એક્ટિવિટી, બધું ક્લીન કરશે,
બિલકુલ.
બિલકુલ ક્લીન કરશે.
હવે વિઝા પોલિસી મુદ્દે કોઈ મોટો નિર્ણય લેવાઈ શકે? વિઝા પોલિસી, કારણ કે વિઝા માટે છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ વિચારણા ચાલતી હતી. શું એમના આયા પછી કોઈ ગતિવિધિ જોવા મળી શકે, કોઈ ફેરફાર આવી શકે?
હા, ફેરફાર આવશે, પણ સ્ટીલ it's two early. મેં તમને કહ્યું કે wait for 60 to 90 days, wait કરો અને જુઓ, કેમ કે એમાં એકલા એમનું ડિસિઝન નહીં હોય, સેનેટમાં પણ એમને મૂકવું પડે. એટલે let's see કેવી રીતે આવે છે. પણ વરી કરવા જેવું નથી, મેં તમને કહ્યું એમ, not to worry.
બિલકુલ. યોગીભાઈ, હવે અમેરિકા અને ખાસ કરીને આપણે દુનિયાના તમામ દેશો જોયા છે કે WHO ને સામે ટ્રમ્પે જે આવતાની સાથે જ એક મોટો નિર્ણય લીધો, એ નિર્ણયની અસર શું વૈશ્વિક ફલક પર જોવા મળી શકે? તો પછી WHO પર આપણે ભરોસો કરતા હતા કે કોઈ પણ WHO કહે કે ભાઈ આ વસ્તુ છે અને એના પર WHO ની ખરાઈ છે એટલે આપણે કન્ફર્મ ગણતા હતા. હવે અમેરિકા જેવી મહાસત્તા જો WHO ને જ બોયકોટ કરતી હોય, એના સાથેના સંબંધો કટ કરી નાખતી હોય, તો એની અસર વૈશ્વિક સ્તરે કેટલી જોવા મળી શકે?
હવે એ તો એ લોકોનું પ્રાઇવેસી છે કે ભાઈ એ લોકોએ કટ કરી નાખે એવું, એનો મતલબ એવું નથી કે આપણે બી કટ કરી નાખીએ. પોતપોતાની કન્ટ્રીની પોલિસીઓ એ રીતે ચાલતા હોય.
બિલકુલ. યોગીભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.